માતા પિતા હંમેશા પોતાના બાળકોની ખાણીપીણીને લઈને પરેશાન રહેતા હોય છે. તેમના સારા સ્વાસ્થ્ય માટે જરૂરી પગલાં ઉઠાવે છે, પરંતુ દૂધના મામલામાં તેમનું કન્ફ્યુઝન બન્યું રહે છે કે બાળકને ગાયનું દૂધ આપવું કે ભેંસનું. નાના બાળકોને માતાના દૂધ સિવાય શું બેસ્ટ હોઈ શકે છે? શું 1 વર્ષના બાળકને ગાયનું દૂધ આપી શકાય? કેટલાય સવાલો મનમાં ઉઠતા રહે છે. આમ તો ગ્રોઈંગ બાળક માટે ગાયનું દૂધ ફાયદાકારક માનવામાં આવ્યું છે, કેમ કે ગાયના દૂધમાં કેટલાય પોષક તત્વો મળી આવ્યા છે. પરંતુ નવજાત શિશુને ગાયનું દૂધ ના આપવાની સલાહ છે. ડોક્ટર હંમેશા 1 વર્ષથી નાના બાળકને ગાયનું દૂધ આપવાની ના ફરમાવે છે. નાના બાળકોને ગાયનું દૂધ કેમ ના આપવું જોઈએ? અહીં જાણો કારણ. ગાયના દૂધમાં હાઈ કોમ્પ્લેક્સ પ્રોટીન મળી આવે છે. આ દૂધ વાછરડા માટે જરૂરી હોય છે, કેમ કે તેણે જન્મતાની સાથે જ તરત ઊભા થવું પડે છે. પરંતુ માણસનું બાળક આસાનીથી આ દૂધ પચાવી શકે નહીં. 1 વર્ષથી નાના બાળકને ગાયનું દૂધ આપવાથી કિડની ખરાબ થઈ શકે છે, ડાયરિયા થઈ શકે છે, ઉપરાંત મળમાં લોહી પણ નીકળવાની શરૂઆત થઈ શકે છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.